જૂનાગઢમાં કાયદો અને વ્યવસ્થાની જાળવવા પોલીસ સજ્જ બની છે. અસામાજિક પ્રવૃત્તિ આચરનાર લોકો સામે કડક કાર્યવાહીના આદેશ અપાયા છે. જૂનાગઢ એસપી હર્ષદ મહેતાએ આપી માહિતી. વંથલી પોલીસ સ્ટેશન વિસ્તારની ગેંગને સકંજામાં લેવા પોલીસ સતર્ક. વંથલી પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આરોપી ઝડપાયા છે. જૂનાગઢમાં કાયદો અને વ્યવસ્થા જાળવી પોલીસ સજ્જ બની છે, જેમાં પોલીસે જૂનાગઢમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ તંત્ર એલર્ટમાં આવ્યું છે, જેમાં અસામાજિક પ્રવૃત્તિ આચરનાર લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. જૂનાગઢ એસપી હર્ષદ મહેતાએ માહિતી આપી હતી.
હાલમાં જે મેં આપને જણાવ્યું કે રવનીમાં જે અગિયારમી મેના જે ડબલ મર્ડરનો બનાવ બનેલો, એ બનાવમાં પોલીસે ગુનાના કામે જે વપરાયેલા હતા કુલ સાત આરોપી પૈકીના એ હથિયાર તો ચાર કબજે કરેલા, આ ઉપરાંત એક અન્ય ગેરકાયદેસર હથિયાર જે વધારાનું હતું ત્યાં કોમ્બિંગ કરીને પણ એ કરેલું. એટલે તાજેતરમાં જ આ ગેંગ પાસેથી કુલ પાંચ હથિયારો છે એ જુનાગઢ crime બ્રાન્ચ દ્વારા કબજે કરવામાં આવેલ છે.
સર, આ હથિયારો ક્યાંથી ઇમ્પોર્ટ કરવામાં આવે છે?
મોટાભાગે આ હથિયારો છે એ દેશી તમંચા, કટ્ટા પ્રકારના હથિયારો છે. મેં આપને કીધું કે એમાં બે આરોપીઓ આ ગેંગના સભ્યો, જેમાં રહીમ ઉર્ફે અંતુડી જે હાલ ગોંડલ જેલમાં છે, અને એ અને બીજો એક આજે જે અટક કર્યો છે એમાં ભાવિન ઉર્ફે કાનો મનસુખભાઈ એ જાપોદરનો છે. એ સૌથી વધારે એમપીમાંથી ગુના હથિયારો છે, ગેરકાયદેસર હથિયારો લાવી અને આ ગેંગમાં કોઈને કોઈ જગ્યાએ એમના માધ્યમથી ઓપરેટ થયા હોવાનું ભૂતકાળના જે ગુનાહિત ઇતિહાસ છે એમાં સામેલ થયું છે.